તો આજે ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. ત્યારે આ પ્રસંગે દેશના વિવિધ ભાગોમાં તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મહારાષ્ટ્રના જુન્નર શહેર અને શિવનેરી કિલ્લા પર ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જુન્નર શહેરને રંગબેરંગી રોશની તેમજ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, જ્યારે શિવનેરી કિલ્લા પર પોલીસ જવાનો દ્વારા તેમને સલામી આપવામાં આવી હતી. તો જુન્નર શહેરને રોશનીથી શણગારવામાં આવ્યું છે, ત્યારે શિવનેરી કિલ્લા પર છત્રપતિ શિવાજી મહારાજને સલામી આપવામાં આવી હતી. તો આજે ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. ત્યારે આ પ્રસંગે દેશના વિવિધ ભાગોમાં તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત મહારાષ્ટ્રના જુન્નર શહેર અને શિવનેરી કિલ્લા પર એક ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જુન્નર શહેરને રંગબેરંગી રોશની તેમજ ફૂલોથી શણગારવામાં આવ્યું છે, જ્યારે શિવનેરી કિલ્લા પર પોલીસ જવાનો દ્વારા તેમને સલામી પણ આપવામાં આવી હતી.